આરોપી ઝડપી પાડવામાં આવે છે, શું છે વિગત?
Police commissioner sir, Surat city દ્વારા સાયબર ક્રાઇમ સેલને સુરત શહેર ખાતે જે સાયબર ક્રાઇમ માટે મ્યુલ અકાઉન્ટ્સ પૂરા પાડવાનો ધંધો, જે ગેરકાયદેસર વેપાર ચાલે છે, એની ઉપર કડક કાર્યવાહી કરવા સૂચના પણ આપવામાં આવેલી હતી. તે અંતર્ગત ગત વર્ષમાં એક રેડ સાયબર ક્રાઇમ સેલ દ્વારા એમબીસી ટાવર, સવજી કોરાટ બ્રિજ પાસે, લજામણી ચોક પાસે જે આવેલ છે, ત્યાં ઓફિસ નંબર 116માં રેડ કરવામાં આવેલી હતી. રેડ દરમિયાન ત્યાં જે હાજર ઈસમો મળી આવ્યા, તે લોકોને ઝડપી પાડવામાં આવ્યા અને એ સમયે 1 લાખ રૂપિયા રોકડા ઉપરાંત મલ્ટિપલ બેંકોના કરંટ બેંક એકાઉન્ટો, અલગ અલગ પેઢીઓના માહિતી, ચેક વગેરે મળી આવેલ હતું. તે સમયે કુલ 8 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી. આ જ કેસની અંદર એક નાસ્તો ફરતો આરોપી જીલ ઠક્કર, જીલ અનાડકટ જે છે, તેની સાયબર ક્રાઇમ સેલ દ્વારા ધરપકડ હાલ કરવામાં આવેલ છે. જીલ મુખ્યત્વે જે અગાઉનો મુખ્ય આરોપી છે આ કેસમાં નરેશ ધડુક, એના કહેવા પ્રમાણે એની સાથે કામ કરતો હતો અને અલગ અલગ એકાઉન્ટો, કરંટ એકાઉન્ટ જે બેંકમાંથી મેળવીને પૂરા પાડતો હતો તથા જ્યારે નરેશ ધડુકના કહેવા પ્રમાણે બેંકની કીટ વગેરે જે તે ઈસમને પૂરી પાડવાની હોય એ પ્રમાણે સૂચના પ્રમાણે કામ કરતો હતો. પ્રાથમિક તપાસમાં જણાઈ આવ્યું છે કે જે જીલ ઠક્કર છે એ દરેક એકાઉન્ટ દીઠ 40થી 50 હજાર રૂપિયા જેટલું તગડું કમિશન મેળવીને આ જે ક્રાઇમ છે એ આચરતો હતો. સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ ગુનામાં 4 દિવસના રિમાન્ડ આરોપીના મેળવવામાં આવ્યા છે અને હજુ વધુ પૂછપરછ અને બીજા કોઈની સંડોવણી છે કે કેમ એની તપાસ ચાલી રહી છે. અત્યાર સુધી આ ગુનામાં 8 આરોપીઓની અગાઉ ધરપકડ કરવામાં આવી હતી. આ નવમો આરોપી છે.
મેમ, આખું રેકેટ કેટલાનું છે અને આ જે આરોપી છે એનું પ્રોફાઇલ?
આરોપી મુખ્યત્વે સ્ટુડન્ટ છે, સુરત સિટીમાં કોલેજનો વિદ્યાર્થી છે અને નરેશ ધડુક જે છે મુખ્ય આરોપી, આ જે ગુનામાં મુખ્ય સૂત્રધાર છે, તેના સંપર્કમાં હતો અને આ ગુનાના બીજા જે આરોપીઓ છે તેમના પણ સંપર્કમાં હતો અને મુખ્યત્વે નરેશ ધડુકની સાથે મળીને એકાઉન્ટનો જે છે એ ધંધો કરતો હતો.
આરોપી જે છે શું ભણે છે, કયા ક્લાસમાંથી અને કઈ રીતે સંપર્કમાં?
આરોપી કોઈક રીતે નરેશ ધડુકના સંપર્કમાં આવ્યો હતો, તે અંગે હજુ તપાસ ચાલુ છે અને આરોપી સુરત શહેરની એક કોલેજમાં બીબીએ નો અભ્યાસ કરી રહેલ છે અને આ ગુનામાં નામ નોંધાવાના કારણે ઘણા ટાઈમથી નાસ્તો ફરતો હતો અને તેમજ આગોતરા જામીન માટે પણ પ્રયત્ન કરેલા હતા, જે નામંજૂર થતા.